મજા આવી ગયો મિત્રો હોડી હાંકવાની, દુનિયાની મજા આવે હોડી હાંકવાની. જુઓ તમે હોડી જાય, હોડી કેમ જાય છે? હા ઘા જાય છો હોડી.
થેલી ધોવાની છે પછી.
હાલો ભાઈ, ઠેલી ધોવાઈ ગઈ ને નીકળી જા ભાઈ ડેમની ટેને ને ને ને.
પેલા ભીંડાના પાન આવે ને ભૂકો કરે એનો માવો ખાઈ ગયા. બોલો, આ તમને હોપારી નો દેખાણી એમાં?
કોપારી દેખાણી છે મિયા, પણ મેં માવો મેં જરદા વાળો હોય છે, તમાકુ જરદા જેવું લાગ્યું, ઓલું પાંદડા હતા ને મીરે ભોલો કરવા દેવો ભાઈ.
તમાકુ એનું હતું. હાલો મિત્રો, આજે અમારે હોડકી લઈને ઠેલીઓ ધોવા જવાની છે મારે કસાભાઈને, કેમ કે આ ઠેલીઓ છે ને તેલ વેસા ને તે ઠેલીઓ ઓલી થઈ ગઈ છે એટલે ધોવાની છે, બગડી ગઈ છે ઠેલીઓ, એટલે ધોવાની છે ને એમાં મગફળી ભરવાની છે, એટલે ઠેલીઓ છે ને વચ્ચે ધોવા જવાની છે. તો જોજો કેવી મજા આવે. એટલે એ આ હોડી ક્યાં ભાગી? હાલે અમારા કસાભાઈ
મને લેવા તો આવો, હું કેમ આવી આમાંથી?
એક જ મિનિટ હો, કસાભાઈ ના હોડકી આવવા દો ને.
હા.
હાલો ભાઈ, ના આવવા દો. હવે આ રીવી સાથે હાલે ભાઈ, એવું નથી કે નો હાલે. જો તમારે આવડું જોઈએ ભાઈ. હાલો મિત્રો, હોડકી લઈને નીકળી ગયા છીએ અમે ને પાણી હાવ ચોખ્ખું હોય ને ના ધોવાની છે. આ બાજુ તો કાંઠે પાણી ઓલું થઈ ગયું હોય, ડોળું થઈ ગયું હોય, તો અમારે આ ઠેલીઓ ધોવાની છે, એ વસે વસ પાણી ધોવાની છે. તો અમારે એક મિત્ર છે ઓલી કાંઠે કાનાભાઈ, એને લેતા આવી તો એ આપણને ઠેલીઓ ધોવા લાગે. હવે કાનાભાઈ હોય તો સારું, ના જાય છીએ અમે, એ ઠેલી ધોવા લાગે ને તો ગાયગા ધોવાઈ જાય. હાલો તો હવે જઈએ ને નજર. હાલો મિત્રો, અમે ઓલે કાંઠેથી આ કાંઠે પોગી ગયા. અમારું ઓડકું અહીં જોર્યું. હવે અમારે જવાનું છે અમારા મિત્રને ત્યાં. હાલો, કાંટા છે બધું જોઈએ. હાલો મિત્રો, આમ જો અહીં નજારો કેવો મસ્ત મજાનો છે ને આપણે આપણા મિત્ર પાસે પોગી ગયા છે, એ આપણને ઠેલીઓ ધોવા લાગશે. હા કાનાભાઈ, ઠેલી ધોવા લાગશો ને?
હા ધોવા લાગી ને ભાઈ ઠેલી તો, ઠેલી તો ધોવા લાગી ને તમે ઠેલી કેમ ન ધોવા લાગી?
હા ભાઈ, ઠેલી ધોવા લાગશે. શેઠ પૈસા આમ જો ઓલી કાંઠે ત્યાં તમારે મેં પૈસા અમે આવ્યા. મિત્રો આમ જો, હા
અરે ભલા માણા નો ધોવા લાગી એવું થોડુંક મને કોઈ ઠેલી.
નામ નજારો જો ભાઈ, અહીંથી પાણી નું પાણી દેખાય તમે આમ જો, મસ્ત મજાનો નજારો છે કે ઘટે નહીં એવો. તો આપણે હવે જવાનું છે વચ્ચે ઠેલી ધોવા.
અરે ભલા ભાઈ વિડીયો બનાવ્યો.
હાલો ભાઈ, આપણા મિત્ર આવી ગયા છે, મિત્રને હોડીમાં બેહાડવાના છે. કાનાભાઈ આવી જાવ આગળ. હાલો હા હા, હાલો ભાઈ, હવે થોડીક ધક્કો મારવી પડે.
થઈ ગયા છે તો કુમાર તો
નહીં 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 ભાઈ, ભાઈ તમને કઈ તમારે કાંઈ નહીં, તમારે ખાલી બેહવાનું.
કાના
કાનાભાઈ
કાના ભાઈ ને લઈ જવાના છે વૈસો વેસ.
કાનાભાઈ હવે જરીક અહીં વહી જાવ કે રાખવામાં નડશે.
હે ઓય, વૈસો વેસ બેહો, વૈસો વેસ.
એ તો ડૂબા. આ કાનાભાઈ
આ ડુબાડ છે કાનાભાઈ, ડુબાડ છે.
મેં ઠેલી
હવે ઠેલી કઈ જગ્યાએ ધોવી? હાલો મિત્રો, અમારા કાનાભાઈ ને હોડકી શીખવાડી દીધી છે, એ આકે છે.
હોડી આંકવા.
જો જો
હાલો મિત્રો, મજા આવી ગયો મિત્રો હોડી આંકવાની, દુનિયાની મજા આવે હોડી આંકવાની. જુઓ તમે હોડી જાય, હોડી કેમ જાય છે? ભાઈ ઘા જાય છો હોડી.
ઠેલી ધોવાની છે, પછી આ ઠેલીઓ ધોવાની બાકી છે મારે.
હા, ઓલા લાકડે લાકડે.
કઈ લાકડે?
હાલો મિત્રો, હવે ઠેલી ધોઈ રાખી, કેમ કે અમે ઠેલીઓ ધોવા સ્પેશિયલ આવ્યા. જો
આમાં નાખી દઈ એટલે આમાં નાખતો પાણી પૂરું.
ઓય પાણી માયલા.
મહિલા એમ નમશે ને તો જાય
વાલી બાજુ હેઠ થોડોક.
જો આવી રીતના ઠેલીઓ ધોવાની છે બધી.
એણકોર પાણા છે.
એક વસાળે બેસે નમે એની હોડી ઉડી જાય બધા જાવ.
એટલે એટલે ધોઈ રે કાલે, ધોઈ રે કાલે, ગાય ગાગડી પૂરી થઈ જાય.
માવો કેમ છે કાના, ખાધો કે?
હે મેં નથી આમ ખાવ ને. અરે બોલા ખાવા
હાલો ભાઈ, હવે મહેશભાઈ અમારે છે ને થેલા ઓલા કેવા કેવા
માનો ખા.
આ ભાઈ ને તો માવાનો કેપ વયો ગયો ઘડીક વારમાં.
કોથળા ધોવા મળ્યા.
બાબા.
હે હેઠ ઓલા હે ને એ વેલા છે.
કયા સોળાના.
ભીંડા ને ભીંડા ને પાંદડા ને ખાધી રહી.
નહીં યાર, ના
એ તો સાચી વાત બનાવેલી
મિત્રો, અમારા કાનાભાઈ સાથે પ્રેન્ક થઈ ગયો. કાનાભાઈ કેવો માવો ખાઈ ગયા?
પાંદડાનો
ઓલા ભીંડાના પાન આવે ને ભૂકો કરે એનો માવો ખાઈ ગયા. બોલો, આ તમને હોપારી ન દેખાણી એમાં?
કોપારી દેખાણી છે. મેં આપણે માવો મેં જરદા વાળો હોય છે, તમાકુ જરદા જેવું લાગ્યું.
તમાકુ એનું હતું.
ઓલું પાંદડા હતા ને ધીરે ભોલો કરવા દેવો ભાઈ.
થઈ જાવ વિડીયો ભાઈ.
હાલો મિત્રો, અમે ભોલાભાઈ ને લઈ આવ્યા પૈસા ઠેલ્યો થવા. હાલે ભોલાભાઈ, ઠેલ્યો ધોઈ રાખો.
લાવો લાવો, હાલો થેલી તો
ઓય આ દઈ લે, આ ભમા સકડી મારી.
આને ભમ્મા સકોડી કરી નાખી,
તો ભાઈ હવે ઠેલ્યો ધોઈ રાખી.
મને કડીને આમ હાકવું છે આમ આવી ગયા.
આવી રીતના ધોવા ને આ ભાઈ પણ ધોવા આવ્યા છે. અરે પાણી કાઢજે અંદરથી.
વજન થાય વડકામાં એવું કરાય પાણી.
નકર ડૂબાડી તું.
એલા
જો મિત્રો, ચોખ્ખી થઈ ગઈ છે ને એકદમ.
તું ચોખ્ખું બોલ ઠેલીની જેમ.
કેમ પણ મજા આવે ભાઈ ઠેલી ધોવાની.
કઈ ઘટે જ નહીં.
એમાં આવે છે આ તેલ વેસે છે ને એટલે આ ઠેલીઓ હવે ધોવી પડે એમ છે. નીકળી લોટ લોટ થઈ ગઈ. જો બાજરાની ને એ બધી ઠેલીઓ છે બધી.
તેલ મને દઈ દેવાય ને, હું ધોયા કરે.
આ ઠેલી જો કેટલી ઓલી થઈ ગઈ.
એટલે આપા કાના ભાઈ
આ ઠેલી જો. હલો ભાઈ, ઠેલીઓ ધોવાઈ ગયો. આય બાપા, રીવી ચાલે હો. કાના કે ઠેલીની ડુબાડતો હતો. અગર ખોટ જાય આખી 40 રૂપિયાની ખોટ જાય મારે ઠેલી ડુબાડી દઈ તો.
એકેય ફેરી નો ડૂબે.
હાલો ભાઈ, ઠેલી ધોવાઈ ગઈ ને નીકળી જા ભાઈ ડેમની ટેને ને ને ને.
ના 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 ના. બોલા ટોપી લઈ ગયો. બારો નહીં થોડી ખેંચી લેવાની, ઠેલી કાઢી નાખી બાર. બારો નહીં, ના બારો નહીં લે. હાલો મિત્રો, નાસ્તો કરવા, કેમ કે ઠેલી ધોઈ પછી ભોલાભાઈને ભૂખ લાગી હતી તો સ્પેશિયલ નાસ્તો મંગાવ્યો. ને અત્યારે આમ જો બરાબર ડેમની વચ્ચે વચ્ચે નાસ્તો કરી. જો ચારેય બાજુ પાણી છે, અત્યારે તમને બતાવી દો, ચારેય બાજુ પાણી છે. તો અમારે ભોલાભાઈ નાસ્તો કરે છે ને તમને અત્યારે વડકું ફેરવીને બતાવું, ચારેય બાજુ પાણી છે ભાઈ. હા ભોલાભાઈ, જો કાંઈ ઘટે જ નહીં હો ભાઈ.
કાંઈ ઘટે નહીં.
જો કેમ બાકી વચ્ચે વચ્ચે અહીંયા કેવી મજા આવે, એસી ટૂંકી પડે કા? નો એસી ટૂંકી પડે હો ભાઈ. અહીં જો બહુ ભૂખ લાગી હતી ને, હા ભોલાભાઈ ઠેલી ધોઈને એટલે ભૂખ બહુ લાગી હતી. હવે નાસ્તો કરીએ હવે. ને ઓલા કાનાભાઈને તો આમ મેં કે જોરિયા તે કાનાભાઈ જોરિયા, ઝૂમ કરીને બતાવું જોરિયા, ભીયા છે, ભીયા સારે છે, એનો ધંધો કરે છે. ને અમે બસ અમારે હવે છે ને ઘરે જવાનું છે.
ના, અમે નહીં હાવ ખેતર.
અમે નેવરા હાવ જો હવે અમારે આટા જ મારવાનું, કંઈ કામ હોય નહીં, ઓનલી ફોર રખડવાનું. હાલો મિત્રો, તો આવી રીતના ઠેલી પાછી ધોઈ ધોઈને કાઢી નાખી એટલે સારી ધોવાઈ જાય. જો ઠેલી બાકી આમ જો બધી ધોઈ નાખી હોય, 100 ઠેલી છે, 100 ઠેલી ધોઈ નાખી, કઈ એમ લેતો નહીં. મારા કાનાભાઈ લે લે હવે
હવે હું ઈ તો આવી જાય, આવી જાય, આવી જાય.
આ ઠેલી મિત્રો વહી આવી છે. મહેશભાઈ જો દેશી જુગાડ કરીને ઠેલી આંબે છે.
હવે ગાય. હલો ભાઈ, હવે અમારે આને મેકવા જવો જોઈએ, અમે કાંઠેથી લેવા આવ્યા હતા, પછી ઠેલી ધોવા મેકવા જવાનો છે, તો વડકી લઈને મેકી આવી. હલો ભાઈ, બોલા ભાઈ, બે હાલો તમે
હાલો હાલો.
બે હાલો વડકી નાઠી નાઠી વડકી આવી.
આમાં તો બેહું ભીનું કરી દે.
ક્યાં?
હે,
હાલો.
ભીનું.